બાલકો વેણા છે પૂરી હો, ભૂકા કાઢે. બની ગયા છો જો કેમેરામેન.
આપણે છે ને મિત્રો નવું નવું છે.
હા, એ ગયો, તમે જોઈ શકો છો. અને હવે ચૌહાણ,
પ્રવીણભાઈ ચૌહાણની યુટ્યુબ ચેનલ છે, લાઈક અને શેર કરતા રહેજો. બાકી જીવનમાં કાંઈ હારે આવવાનું નથી.
હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધા મિત્રોને નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
હું આવી ગયો મિત્રો. અને છે ને ભાઈ, ઘણા દિવસ બે ત્રણ દિવસ છોકરો બહાર જઈ આવ્યો લગ્નમાં, એમાં આમ જો કેવો ધોળો ધોળો થઈ ગયો છે.
અને હવે
કાંઈ વાંધો નહીં ભાઈ, હમણાં સિક્કામાં હાલે છે.
લગ્નમાં હમણાં લગ્નમાં પડી ગયા એટલે વિડીયો નતા આવતા. અને આજ જો આપણે ભત્રીજીના જમણવાર છે તો આપણે આવી ગયા છીએ જમણવાર. આ બધા બકાલું મોળાઈ રહે, અમે થોડું થોડું મોળી વહીએ ભાઈ, તો કંઈક બકાલું મોળાઈ ગયું છે એમ તો
હમણાં છે ને હાથમાં ટાંકી પડી, થોડુંક કામ સરકાર કામનું ચાલુ છે ને.
એવું છે બધું. તો અમારા જીગરભાઈ આવી ગયા તો જય માતાજી.
તમે બે જાવ ને. હોવા દો. ના, હાલો, આ સાકો પકડો.
હાલો મિત્રો, આજે છે ને પ્રવીણભાઈ કઈ બોલશે નહીં. ટમેટા મોળવાનું ચાલુ કરી દીધું છે. પેલા એ મોળતો હતો, મારો વારો પાડી દીધો.
તારા મોળવાનું છે બધું.
હા, હવે મોળાઈ ગયું તો મને બેહાડ્યો.
મને
એ આમ જો આમ ચીકા માટા મારે છે, હજી નાવાનો વારો ના થયો.
નાઈ ને ને સવારમાં 5 વાગે જાગી દેવાય, કેમ લાગે?
બીચ में नहीं બોલને કા બેટા.
એવું છે બધું. શું બનાવવાનું? બનાવવાનું શું છે?
હે?
શાક લોટલા બનાવવાના
ના ના, pizza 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 burger ને એવું બનાવવાનું.
આવલો કે શાક લોટલા બનાવવાનો છે.
ખાઈએ. આનું જે બનાવવાનું છે.
બાલકો વેણા છે પૂરી હો, ભૂકા કાઢે.
હા, તમને યુટ્યુબ માં ફેમસ કરશે આ બધા.
પૂરીઓ તળે છે અમારા બાલકો, જો ભૂકા કાઢે.
ઓર્ડર બોર્ડર આપો હોય ફોન નંબર બંબર આપજો.
હા, આવી રીતનું છે. તો અહીંયા બધા એમ પૂરીઓ નાખવા પડી છે. આ બધું વણા છે પૂરીઓ, ભૂકા કાઢ નાખે. આવું બધું છે. આમ આમાં ઝાડપા બેઠા
મિત્રો અત્યારે છે ને આમ જો પ્રવીણભાઈ આવી ગયા છે.
જો આ બેસી ગયા છે, ઊભા રહી ગયા આપણે.
શું લીધું? લાડવા લીધા છે, ગાંઠિયા છે, ખમણ છે, ભૂંગળા છે, પૂરી છે, સલાડ છે, શાક છે, દાળ છે.
લાડવા લઈ લીધા.
જો ભાઈ બધા
Hi guys, hello, what is the puri?
ખાઈ Puri puri પૂરી પૂરી નથી થઈ ગયો, હજી ભર્યું છે હો.
તમારા લોકોને લાઈક કરો, શેર કરો. હજી ચાલુ નથી થયું ભાઈ.
હા જો ભાઈ, આપણે છે ને અત્યારે ફોટો શૂટ કરવાના છે. હા ભાઈ, બોલો તો શું કહેવો તમે?
બસ જો પીરે હવા ઊભા રહી ગયા છે જલસામાં.
જમણવાર છે, લાડવા ખાવાના છે.
આ બધા સબસ્ક્રાઈબર છે એમને, આ બધા તમારા?
ઘટે જ નહીં.
હે?
ગોતી નહીં.
રામ રામ, આ દીસું છે.
આ બધા હારે ફોટો પાડી જાઓ પાછો એક એક.
કાંઈ વાંધો નહીં ભાઈ, ફોટા પાડે કેટલા પાડવા, પૂતા કરી નાખ્યા ફોટા પાડી પાડી. તો એમાં લાઈન સકડી થઈ ગઈ છે પીડે, કઈ ઘટે જ નહીં.
હજુ કઈ
આ બધું છે તો વિડીયોમાં બનાવી લેજો, મજા આવવાની છે. લાડવા ઊભા રહી ગયા છે. આવું બધું છે.
લાઈક કરી દેજો,
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
જય માતાજી બધાને. બની ગયા છો જો કેમેરામેન.
આપણે છે ને મિત્રો નવું નવું સ્ટાર્ટિંગ કર્યું છે કેમેરાનું.
હા,
તમારે કોઈને લગ્નની સિઝન, તમારે શું કહેવાય, તમારે કોઈના લગ્ન હોય તો અમને જરાક ઓર્ડર આપજો.
ફોટા ફોટા બોટા પાડવા કા
આપણે જો ચાલુ કર્યું છે.
ફોટા પાડવામાં. હા,
આપણે છે ને પ્રવીણભાઈનું પ્રી વેડિંગ આપણે કરવાનું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, વહી આવ્યો ને મફતમાં.
હા બસ, તો છે ને લાઈક બાઈક કરી નાખજો મસ્તીની.
હા, લાઈક કરો એક અને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરો. કઈ ચાલો શેર સબસ્ક્રાઈબ કરી દો કઈ
હું સબસ્ક્રાઈબર નથી હો,
ભાઈ. એના ભાઈ સબસ્ક્રાઈબર ના ભાઈ, મારો ભાઈ બન છે કાંઈ.
હું એનો ચેલો છું, કેમ કે આ મારા ગુરુ છે. આને જોઈને તું શીખ્યો છું આવું બધું.
તો પછી આપણે બધાને ભાઈ સપોર્ટ, આપણે બધાને સપોર્ટ કરવાનો છે.
ચેલાને કોઈ દી સબસ્ક્રાઈબર ન કહેવાય.
આપણે બધાને સપોર્ટ કરીએ, એકલા નહીં. તો આવું બધું છે તો વિડીયોમાં બનાવી લેજો, મજા આવવાની છે આજમાં. જય માતાજી બધાને.
1, 2, 3, come on!
Sorry ass DJ.
You can get some.
તમે મિત્રો જોયું છે ને ડીજે માંથી કેમ ભાઈબંધ એક હેઠા પડ્યા ને લેપટોપ કરી નાખ્યું, ડીજે કરી નાખ્યું ભાઈ બધું થઈ ગયું નાખો.
કર્યું નોખું.
તો જોયું કેવી.
એટલા પડ્યા ઈ. ડીજે વાગતું હતું, કોપીરાઇટના કારણે મેં તમને ન બતાવ્યું. આવું છે બધું. પડ્યા ભાઈ, લેપટોપ બંધ કરી દીધું, ડીજે આખું બંધ, આવું બધું છે. તો બધા ઊભા રહી ગયા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો હું
ફોલો કરો.
જય માતાજી બધા. તમે જોઈ શકો છો. અને હવે અમારો વારો આવશે, જો કઈ ઘટે જ નહીં. આવું બધું છે મિત્રો. વિડીયો નામ સુધી બનાવી લેજો, મજા આવશે. ભાઈ બધા જમવા બેસી ગયા છે, તો કઈ ઘટે જ નહીં. આ હવે ખૂટી ગયા. તો મળીએ વિડીયોમાં આગળ. જય માતાજી બધા. કાંઈ ઘટે નહીં. આમ જોવા ગાડ બધા જમવા બેસી ગયા છે.
ભાઈ ભાઈ ને લાઈક કર.
2 વાગે વારો આવ્યો અમારો જમવાનો ને બધા જમે છે આજે.
આવું જો ઘરે મારા અવાજ આવી
બનાવી જાઓ તમે, એમ જમી લઈએ. જય માતાજી બધાને. આવું છે બધું જોવાનું, કઈ ઘટે જ નહીં.
અનકોર આવજો.
હાલો ખાવા.
પ્રવીણભાઈ ને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ.
મારી આવું બધું છે તો બધા જમે છે.
એ નૈતિકા, એ નૈતિકા.
તો તમે જો આપણે અમિતાભ બચ્ચન મળી ગયા છે ભાવનગરના. તમે જોઈ શકો છો. શું કહેશો સાહેબ?
તો પ્રવીણભાઈ, કઈ ચેનલ છે તમારી?
Pravin Chauhan.
પ્રવીણભાઈ ચૌહાણની યુટ્યુબ ચેનલ છે, લાઈક અને શેર કરતા રહેજો. બાકી જીવનમાં કાંઈ હારે આવવાનું નથી, મોજ કરવાનો અને આનંદ કરવાનો.
હા
આમ જુઓ, અને તમે કયા કયા વિડીયો બનાવો છો?
હા, અહીં માતાજીના મઠ મંદિરના.
માતાજીના મઠ હોય, બીજા કયા
મઠ મંદિરે આપણે દર્શન કરાવી જાય.
આ દર્શન કરતા હોય લોકો, એકદમ આવા સંસ્કાર અને આવા લોકો સુધી સારો સંદેશો પહોંચતો હોય તો અમને જેટલું બની શકે એટલા આમ જુઓ વિડીયો શેર કરતા રહેજો. યુટ્યુબ ચેનલ છે બરોબર, હું શેર કરતો રહે, 1 કરોડમાં શેર કરવાનો છે વિડીયો અમને આપણે, બરોબર ને?
હા હા હા
લાઈક અને શેર કરતા રહેજો. જય સોમનાથ. ને મહાશિવરાત્રી આવે છે, આવો સોમનાથ.
હા હા હા
ખુશબુ હે ગુજરાત કી, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં.
હા હા, જય માતાજી.
ધન્યવાદ.
તો આપણા અમિતાભ બચ્ચન મળી ગયા હતા. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી બધાને. મળીએ આગળ વિડીયોમાં.
One, two, three, come on!
Come on, come on. Come on, come on.
Sorry ass DJ.
You can get some.